ગુજરાતમાં વરસાદ નવો વળાંક લેશે. ચાર સાયક્લોનિક સર્ક્યુલેશન, ઓફશોર ટ્રફ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ. દેશમાં કુલ છ એવા પરિબળો જોવા મળી રહ્યા છે, જેના લીધે જમ્મુ કાશ્મીર, લેહ લદ્દાખ સિવાય આખા દેશમાં ભારેથી લઈને અત્યંત ભારે વરસાદની સંભાવના છે. આ તમામ પરિબળોની ગુજરાતના હવામાન પર શું અસર પડશે અને વરસાદની ગતિવિધિ કેવી રહેશે તે વિશે માહિતી મેળવવાની છે.
દર્શક મિત્રો માટે એક ખાસ સૂચના એ પણ છે કે હવેથી દરરોજ તમને આ હવામાનના વિડીયોની સાથે સાથે આ જ વિડીયોના એન્ડમાં, એટલે કે આ વિડીયો જ્યાં પૂરો થશે હવામાનનો, ત્યાં આ વિડીયોની સાથે સાથે જ તમને હવે બજાર ભાવ પણ આપી દેવામાં આવશે. તો બજાર ભાવ જે છે તે તમામ જિલ્લાની કોઈ પણ અપડેટ હશે તો એ તમામ બજાર ભાવ આ વિડીયોમાં તમને મળી રહેશે. તો આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી નિહાળશો, કારણ કે આ જ વિડીયોમાં હવે તમને દરરોજના બજાર ભાવ પણ મળશે.
જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં.
નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર.
6 દિવસ બાદ ગુજરાતમાં ફરી શરૂ થશે અનરાધાર વરસાદનો રાઉન્ડ, વરસાદ બંધ નહીં થાય. હવામાન વિભાગના short to medium range model ગાઈડન્સમાં દર્શાવ્યા મુજબ દક્ષિણ ગુજરાતમાં વરસાદનો ધમાકેદાર રાઉન્ડ યથાવત જ રહી શકે છે. સુરત, વલસાડ, નવસારી, તાપી, ડાંગ સહિત દક્ષિણ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં 17 જુલાઈ સુધી વરસાદ ઘટવાની સંભાવના નહિવત જણાઈ રહી છે. હવામાન વિભાગના short to medium range model ગાઈડન્સમાં દર્શાવ્યા મુજબ દક્ષિણ ગુજરાતમાં વરસાદનો ધમાકેદાર રાઉન્ડ હજુ પણ ચાલુ રહેશે તેવી સંભાવના હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. તો બીજી તરફ વરસાદની વાત કરીએ તો 17 જુલાઈ સુધી વરસાદ દક્ષિણ ગુજરાતમાં સતત વરસતો રહેશે. મોડલમાં દર્શાવેલી શક્યતા પ્રમાણે 13 જુલાઈથી રાજ્યમાં વરસાદનું જોર પણ વધી શકે છે. એટલું જ નહીં, વધારે વરસાદ અંગે વાત કરતા હવામાન વિભાગના મોડલમાં દર્શાવ્યા પ્રમાણે 9 જુલાઈ દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ થઈ શકે છે. ઉપરાંત દક્ષિણ સૌરાષ્ટ્ર અને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં પણ ધોધમાર વરસાદની શક્યતા છે. 9 અને 10 જુલાઈએ મધ્ય ગુજરાતના કેટલાક જિલ્લામાં પણ સારા વરસાદની સંભાવના છે. 11 જુલાઈએ દક્ષિણ ગુજરાત ઉપરાંત મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં વરસાદની શક્યતા છે. જોકે દક્ષિણ ગુજરાત સિવાય વરસાદ છૂટો છવાયો રહી શકે છે. 12 જુલાઈએ માત્ર દક્ષિણ ગુજરાત સિવાય રાજ્યમાં અન્ય કોઈ વિસ્તારમાં વધુ વરસાદની સંભાવના નથી, પરંતુ જો વાતાવરણ અનુકૂળ રહેશે તો 13 જુલાઈથી ફરી રાજ્યમાં સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ શરૂ થઈ શકે છે.
13 જુલાઈએ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા છે, તો ભરૂચથી લઈને અમદાવાદ તથા દાહોદ, મહીસાગર સુધીના પટ્ટામાં મધ્યમ વરસાદની સંભાવના છે. રાજ્યના સૌરાષ્ટ્ર તથા ઉત્તર ગુજરાતના જિલ્લામાં છૂટોછવાયો વરસાદ થઈ શકે છે. એટલું જ નહીં, વધારે વરસાદ અંગે જો વાત કરીએ તો 16 જુલાઈએ સૌરાષ્ટ્રમાં વરસાદનું જોર વધવાની સંભાવના છે. અનુમાન પ્રમાણે દક્ષિણ સૌરાષ્ટ્રના જિલ્લામાં સારો વરસાદ થઈ શકે છે. 17 જુલાઈએ પણ રાજ્યમાં અનરાધાર વરસાદની સંભાવના છે. જો કે આ તમામ બાબતો આવનારા દિવસોમાં સંભવિત સિસ્ટમ સર્જાશે તેના પર આધાર રાખે છે. જો સિસ્ટમમાં કોઈ અવરોધ ઊભા થાય તો આ અનુમાન બદલાઈ પણ શકે છે. ગુજરાતમાં વરસાદ નવો વળાંક લેશે. ચાર સાયક્લોનિક સર્ક્યુલેશન, ઓફશોર ટ્રફ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ. દેશમાં કુલ છ એવા પરિબળો જોવા મળી રહ્યા છે, જેના લીધે જમ્મુ કાશ્મીર, લેહ લદ્દાખ સિવાય આખા દેશમાં ભારેથી લઈને અત્યંત ભારે વરસાદની સંભાવના છે. આ તમામ પરિબળોની ગુજરાતના હવામાન પર શું અસર પડશે અને વરસાદની ગતિવિધિ કેવી રહેશે તેને લઈને હવામાન વિભાગ દ્વારા ચોક્કસ માહિતી પણ આપવામાં આવી છે. તો ચાલો આ માહિતી વિસ્તારથી જાણીએ. દેશમાં ચોમાસું પૂરજોશમાં જામ્યું છે. આવી સ્થિતિમાં કાશ્મીર સિવાય આખા દેશમાં ભારે વરસાદનું એલર્ટ જોવા મળી રહ્યું છે. દેશમાં કુલ છ એવા પરિબળો જોવા મળી રહ્યા છે, જેના લીધે જમ્મુ કાશ્મીર, લેહ લદ્દાખ સિવાય આખા દેશમાં ભારેથી અત્યંત ભારે વરસાદની સંભાવના છે. આ તમામ પરિબળો વિશે હવામાન વિભાગ દ્વારા ચર્ચા કરવામાં આવી છે. દેશમાં ચાર સાયક્લોનિક સર્ક્યુલેશન છે, ઉપરાંત ઓફશોર ટ્રફ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, એમ કુલ છ પરિબળોના કારણે જમ્મુ કાશ્મીર, લેહ લદ્દાખ સિવાય આખા દેશમાં ભારેથી અત્યંત ભારે વરસાદ થઈ શકે છે, જ્યારે ઉત્તરાખંડમાં રેડ એલર્ટ છે. ચોમાસાની ચાલુ સિઝનમાં કદાચ પહેલીવાર એવું બની રહ્યું છે કે દેશના આટલા બધા રાજ્યોમાં એક સાથે એલર્ટ આપવું પડ્યું હોય. દક્ષિણ ગુજરાતથી છેક ઉત્તર કેરળ સુધી ઓફશોર ટ્રફના કારણે ભારે વરસાદની શક્યતા જોવાઈ રહી છે. નોંધનીય છે કે રવિવાર એટલે કે આજે બિહાર, ઉત્તર પ્રદેશ, અસમ, મેઘાલય, સિક્કિમ, મહારાષ્ટ્ર અને અરુણાચલ પ્રદેશમાં ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે ઉત્તરાખંડના કેટલાક વિસ્તારોમાં અતિ ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે, જેને લઈને હવામાન વિભાગે રેડ એલર્ટ જાહેર કર્યું છે. ઉલ્લેખનીય છે કે હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલા મેપ એટલે કે નકશા પ્રમાણે ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દાદરાનગર હવેલી, દમણમાં છૂટાછવાયા સ્થળો પર ભારે વરસાદની આગાહી છે. 17 અને 18 જુલાઈએ મુંબઈ અને મહારાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે અને 19 અને 22 જુલાઈએ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદની શક્યતા છે. 3 જુલાઈ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, ભરૂચ, ડાંગ, નવસારી, વલસાડ, વાપી તેમજ તાપી, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે 4 જુલાઈના રોજ.
પંચમહાલ, વડોદરા, ડાંગ, છોટાઉદેપુર, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદની આગાહી છે. 5 જુલાઈના રોજ અમદાવાદ, ગાંધીનગર, ખેડા, અરવલ્લી, મહીસાગર, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે. 6 અને 7 જુલાઈએ સમગ્ર ગુજરાતમાં ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ થઈ શકે છે. ગુજરાતમાં છેલ્લા 2-3 દિવસથી મેઘો એવો મંડાયો છે કે જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. ગુજરાતના તમામ ઝોનમાં મેઘરાજા તોફાની બેટિંગ કરી રહ્યા છે. જે ઉત્તર ગુજરાતમાં મેઘરાજા રિસાયેલા હતા ત્યાં પણ મહેર વરસાવવાની શરૂઆત કરી દીધી છે. હાલ વરસાદ દરેક જિલ્લાઓ સારો વરસી રહ્યો છે અને ગ્રહ નક્ષત્ર વરસાદના વર્તારાની એક સારી ગણતરી મુજબ તારીખ 7/7/2024 અને રવિવાર સુધી વરસાદની અપેક્ષા રાખી શકાય છે. તારીખ 8/7/2024 અને સોમવારથી તારીખ 16/7/2024 મંગળવાર સુધી વરસાદ ન વરસે તેવું અનુમાન ગણતરીમાં આવી રહ્યું છે. ત્યારબાદ ફરી વરસાદ વરસે તેવું અનુમાન છે. ગુજરાતી કેલેન્ડરના જેઠ મહિનાની શરૂઆતથી જ ધીરે ધીરે આભામંડળમાં વાદળ બંધાવાની શરૂઆત થાય છે. ખેડૂત અને માલધારી પશુપંખી વરસાદની રાહ જોતા હોય છે. જો કે આ વખતે વરસાદ કેરળમાં થંભી ગયો હતો, જ્યાં રોકાણ કર્યા બાદ વરસાદ આગળ વધ્યો હતો. હાલ અનેક જિલ્લામાં વરસાદ વરસી રહ્યો છે. એટલું જ નહીં, જેના કારણે કેટલાક જિલ્લામાં જળબંબાકારની સ્થિતિ પણ જોવા મળી રહી છે. ગુજરાતમાં છેલ્લા 2-3 દિવસથી મેઘો એવો મંડરાયો છે કે જ્યાં જુઓ ત્યાં પાણી જોવા મળી રહ્યું છે. ગુજરાતના તમામ ઝોનમાં મેઘરાજાની તોફાની બેટિંગ થઈ રહી છે. જે ઉત્તર ગુજરાતમાં મેઘરાજા રિસાયેલા હતા ત્યાં પણ વરસાદ વરસવાનો શરૂ થયો છે. પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણામાં મુશળધાર વરસાદ વરસ્યો છે. તો દક્ષિણ ગુજરાતમાં સતત પડી રહેલા વરસાદના કારણે જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. સુરત, ડાંગ, વલસાડ, નવસારીમાં મેઘરાજાએ જમાવટ કરી છે. તો સૌરાષ્ટ્રમાં વરસેલા સાંબેલાધાર વરસાદથી જૂનાગઢનો ઘેડ પંથક પાણી પાણી થઈ ગયો છે. ગુજરાત પર મંડરાઈ રહ્યો છે વિનાશક પૂરનો પ્રકોપ. હાલ જૂનાગઢમાં સ્થિતિ વિકટ બની ગઈ છે. આ સંકટમાંથી ઉગરવા માટે એનડીઆરએફના જવાનો બન્યા છે સંકટમોચક. ગુજરાતમાં છેલ્લા 2-3 દિવસથી મેઘો એવો મંડાયો છે કે જ્યાં જુઓ ત્યાં પાણી પાણી જોવા મળી રહ્યું છે. ગુજરાતના તમામ ઝોનમાં મેઘરાજાની તોફાની બેટિંગ કરી રહ્યા છે. ઉત્તર ગુજરાતમાં મેઘરાજા રિસાયેલા હતા ત્યાં પણ હવે વરસાદ શરૂ થયો છે. પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણામાં મુસળધાર વરસાદ વરસ્યો છે. તો દક્ષિણ ગુજરાતમાં સતત પડી રહેલા વરસાદના કારણે જળબંબાકારની સ્થિતિ જોવા મળી છે. સુરત, ડાંગ, વલસાડ, નવસારી મેઘરાજા જમાવટ કરી, તો સૌરાષ્ટ્રમાં પણ સાંબેલાધાર વરસાદ જોવા મળ્યો છે.
આજે 23 જિલ્લામાં એલર્ટ. ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા. મહેસાણાના જોટાણા અને દાહોદના સંજેલીમાં ધોધમાર વરસાદ. રાજ્યમાં છેલ્લા 2 દિવસ દરમિયાન દક્ષિણ, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કર્યા બાદ આજે સવારથી સાંજે 6 વાગ્યા સુધી મોટાભાગના વિસ્તારમાં મેઘરાજાએ વિરામ લીધો છે. જોકે મહેસાણા, જોટાણા અને દાહોદના સંજેલીમાં બપોર બાદ નોંધપાત્ર વરસાદ વરસ્યો હતો. સરદાર સરોવર ડેમ 50%થી વધુ ભરાયો છે, જ્યારે જામનગરનો વાઘાડિયા ડેમ તથા સુરેન્દ્રનગરનો વાંસલ ડેમ 100% એટલે કે સંપૂર્ણ છલકાતા એલર્ટ અપાયું છે. રાજ્યમાં ઝોન વાઇઝ વરસાદની સ્થિતિની વાત કરીએ તો ઝોન કચ્છ ટોટલ એવરેજ 124.1 મીમી, ટોટલ એવરેજ વરસાદની ટકાવારી પ્રમાણે 25.59%. ઉત્તર ગુજરાતમાં 87.57 મીમી અને ટકાવારી પ્રમાણે 12% વરસાદ નોંધાયો છે. મધ્ય ગુજરાતમાં 100.69 મીમી એટલે કે આ સિઝનનો 12.42% વરસાદ નોંધાયો છે. સૌરાષ્ટ્રમાં 214 એમએમ એટલે કે 29.08% વરસાદ. દક્ષિણ ગુજરાતમાં 305.15 એમએમ એટલે કે 20.45% વરસાદ નોંધાયો છે. સમગ્ર ગુજરાતમાં 172.72 એમએમ એટલે કે સમગ્ર ગુજરાતમાં 19.56% વરસાદ નોંધાયો છે. પાટણમાં મોડી સાંજે વરસાદી ઝાપટું પડ્યું હતું. 4થી 6 દરમિયાન બે તાલુકામાં 1 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. રાજ્યમાં છેલ્લા 2 દિવસ દરમિયાન દક્ષિણ, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી હતી. આજે રાજ્યના અનેક વિસ્તારોમાં મેઘરાજાએ વિરામ લીધો હોય તેવી સ્થિતિ છે. જોકે સાંજે મહેસાણાના જોટાણામાં 2 કલાકમાં જ 1.5 ઇંચ, જ્યારે દાહોદના સંજેલીમાં 1 ઇંચ વરસાદ નોંધાયો છે. રાજ્યના 6 તાલુકામાં આજે અડધો ઇંચ કે તેથી વધુ વરસાદ નોંધાયો છે. આજે કયા જિલ્લામાં ઓરેન્જ એલર્ટ છે તેની વાત કરીએ તો બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ છે. ત્યારબાદ વાત કરીએ યલો એલર્ટની તો પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, મહીસાગર, નર્મદા, ભરૂચ, ડાંગ, તાપી, સુરેન્દ્રનગર, રાજકોટ, અમરેલી, ભાવનગર, મોરબી અને બોટાદ આ તમામ જિલ્લામાં આજે યલો એલર્ટ છે. ત્યારબાદ વાત કરીએ ઉત્તર ગુજરાતમાં કુલ 15 જળાશયોમાં 35.31%, મધ્ય ગુજરાતમાં 17માં 41.59% અને દક્ષિણ ગુજરાતમાં 13માં 31.62%, કચ્છમાં 20માં 21.57%, જ્યારે સૌરાષ્ટ્રના 141 જળાશયોમાં 23%થી વધુ પાણીનો સંગ્રહ થયો છે. આજે 8 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગે રાજ્યમાં
આજે દક્ષિણ, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપ્યું છે, જ્યાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. જ્યારે મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આજે 8 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ છે. પાટણમાં બપોરે વરસાદી ઝાપટું જોવા મળ્યું છે. પાટણમાં સવારે વરસાદી ઝાપટું આવ્યા બાદ બપોરે પણ વરસાદી ઝાપટું આવ્યું હતું. અનેક વિસ્તારમાં ધીમી ધારે વરસાદ વરસ્યો હતો. રાજ્યમાં 5 જળાશયો 60થી 90% છલકાતા એલર્ટ પર છે. રાજ્યના 5 જળાશયો 80%થી 90% છલકાતા એલર્ટ પર છે, જેમાં જૂનાગઢના ઓજત 2, કચ્છના કાલાઘોઘા, મોરબીના ઘોડાધરોઈ, રાજકોટના ભાદર 2 અને સુરેન્દ્રનગરના ધોળીધજા ડેમને એલર્ટ અપાયું છે. રાજ્યના કુલ 5 જળાશયો 70%થી 80% વચ્ચે ભરાતા વોર્નિંગ આપવામાં આવી છે, જેમાં જામનગર જિલ્લાના ફુલઝર 1 અને ફુલઝર કેબી, જૂનાગઢના બાટવામાં ખારો, પોરબંદરના સરન તથા રાજકોટના આજી 2 ડેમનો સમાવેશ થાય છે. સુરેન્દ્રનગરનો વાસલ ડેમ છલકાયો છે. સરદાર સરોવર ડેમ 50%થી વધુ ભરાયો છે. રાજ્યમાં થઈ રહેલા સાર્વત્રિક વરસાદના પરિણામે રાજ્યની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમમાં 50%થી વધુ જળસંગ્રહ થયો છે. સરદાર સરોવરમાં હાલમાં 1,69,240 એમસીએફટી એટલે કે કુલ સંગ્રહ શક્તિના 50.66% જેટલો જળસંગ્રહ થયો છે. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે વાત્રક નદી બે કાંઠે થઈ છે. ગત રાત્રિએ ખાબકેલા ધોધમાર વરસાદના કારણે તેમજ મેઘરાજાના ગ્રામ્ય વિસ્તારોના ધોધમાર વરસાદથી નદીઓમાં નવા નીરની આવક થઈ છે. ઉપરવાસ રાજસ્થાનમાં પણ ધોધમાર વરસાદ પડ્યો છે, જેના કારણે વાત્રક નદીમાં પાણીની ભારે આવક થઈ છે. ઉનાળા દરમિયાન સુકીઠ ભાસતી નદી બે કાંઠે વહેતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો છે. બપોરના 12 વાગ્યા સુધીમાં રાજ્યના 24 તાલુકામાં વરસાદ છે. આજે સવારે 6 વાગ્યાથી બપોરના 12 વાગ્યા સુધીમાં રાજ્યના 30 તાલુકામાં હળવો વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધુ મહીસાગરના બાલાસિનોરમાં 13 મીમી, મોડાસામાં 9 મીમી તેમજ વડનગરમાં 6 મીમી, પોશીનામાં 6 મીમી, ભરૂચમાં 6 મીમી વરસાદ સહિત અન્ય તાલુકામાં પણ હળવો વરસાદ નોંધાયો છે. રાપર તાલુકામાં વરસાદી ઝાપટા વરસ્યા છે. રાપર તાલુકામાં આજે વહેલી સવારથી વરસાદી માહોલ જોવા મળ્યો હતો, ત્યારે આજે બપોરના 12 વાગ્યાના અરસામાં ધીમી ધારે વરસાદ વરસ્યો હતો, જેના લીધે તાલુકા મથક રાપર શહેરમાં માર્ગો ભીના થઈ પાણી વહી નીકળ્યા હતા. રાપર ઉપરાંત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી ઝાપટા વરસ્યા હોવાનું જાણવા મળ્યું છે. તો ગઈકાલે સણવા, મોડા, આડેસર, ખાડે, ફતેહગઢ, ગેડીરવ, નંદાસર, કલ્યાણપર સહિતના ગામો તથા હાઈવે પટ્ટીના ગાગોદર, પલાસવા, કાનમેર, ચિત્રોડ સહિતના ગામોમાં વરસાદી ઝાપટા વરસ્યા હતા. તો કેટલાક ગામોમાં એકાદ ઇંચ વરસાદ વરસ્યો હતો. દાહોદ જિલ્લામાં મેઘરાજા મહેરબાન થયા છે. જિલ્લા દાહોદ જિલ્લામાં ગત મોડી રાત્રે મેઘરાજા મહેરબાન થયા. દિવસભર વાદળછાયું વાતાવરણ રહેતા મધ્યરાત્રે ફતેપુરમાં 52 મીમી, જ્યારે સંજેલીમાં 40 મીમી, જ્યારે ઝાલોદમાં 37 મીમી વરસાદ ખાબક્યો હતો. સમગ્ર ગુજરાત રાજ્યમાં વરસાદી માહોલ જામ્યો છે. રાજ્યમાં મોટા ભાગના જિલ્લાઓમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. સૌરાષ્ટ્ર, કચ્છથી લઈને મધ્ય, દક્ષિણ અને ઉત્તર ગુજરાતમાં મોટા ભાગના વિસ્તારોમાં ખેતીલાયક વરસાદ વરસી રહ્યો છે. તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે ગુજરાત, ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ, સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ the Kajal સુવા ગુજરાતી સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં, કારણ કે આ ચેનલ પર તમને મળી રહેશે વિશ્વના તમામ સમાચારો, એ પણ સાચી અને સચોટ માહિતી સાથે. તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.